જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશની, જય અલખ ધણીની જય હો. જય બાબા રામદેવ પીરની જય, આજ કે આનંદ કી જય હો, અલખ ધણીની જય હો. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીર. જય અલખ ધણીની આદ ભવાની. અલખ નિરંજન આદ જોગણી, મન મેં મિલકર વાત કરી. આપ આપને હોદા ભરાયા તો ગઢ રી ચોકી રાજા ભીમજી કરે. જય હો, જય હો. પેલો પેલો પરસો ને દીનો, કપડા સોમૈયા સોનરિયા તારી, હો ભવાની માતા તારી, હો ભવાની માતા મેર કરો. હો ધૂમ ધડાકે નોબત વાગે, ઝાલર શંખ નગારા. ચંપાલાલ થારી આરતિયાં ઉતરાવે, હો ભવાની માં ઉતરાવે, હો ભવાની માતા મેર કરો. ત્રીજી નવરાત્રિ, જય માતાજી. તમામ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, હેપી નવરાત્રિ બધાને, તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશની. અત્યારે વાદળ ઘેરાઈ ગયા છે, એકદમ વાદળા આવી ગયા છે માથે, તડકો મટી ગયો છે, વરસાદ આવવાની શક્યતા ખરી. જય હો તમામ મિત્રોને, જય માતાજી, જય દ્વારકાધીશની, જય બાબા રામદેવ પીરની. આજ ત્રીજી નવરાત્રિ છે, તમામ મિત્રોને શુભકામનાઓ. અમારે તડકો છે ભાઈ, અમારા અહીં વાદળા છે વધારે અને ગરમી બિલકુલ નથી, વરસાદ આવવાની શક્યતા ખરી.
કેમ કે અત્યારે વાયરો બંધ, વાયરો નથી અને ઠંડક છે, તો ક્યારે વરસાદ આવે કોઈ ખબર ન પડે. એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. હેજી લજિયા રાખી તમે ભગત પેલાદની, મીરાબાઈની મોય લજિયા રાખજો. એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. ડિસ્પ્લે ઉપર બે વાર ટચ મારજો એટલે લાઈક થઈ જશે. લાઈક કરવાનું ભૂલજો મત અને કોમેન્ટ કરતા રહેજો. તમામ મિત્રોને જય માતાજી. તમારી બાજુ કેવી નવરાત્રિ છે, કેવા ગરબા છે, થોડું જણાવજો. અમારી બાજુ તો પાણી ભરેલા છે બધી, નવરાત્રિનું કોઈ ઠકાણું નથી પડ્યું, ગરબા કોઈ રમાતા નથી. તમારી બાજુ કેવા ગરબા છે કીધો. એ માને તીજું તે નોરતું પડે રે મારે સૈયરો રે. એ માને ત્રીજો થયો ઉપવાસ, હાલો જોવા જઈએ રે. જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને જય માતાજી. ડિસ્પ્લે ઉપર બે વાર ટચ મારો, લાઈક થશે. બીજી લાઈક આલી, ધન્યવાદ. લાઈક કરતા રહેજો. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. નારાયણભાઈ, તમારે કેવું છે જણાવો. વરસાદ બીજો છે કે નહીં? इधर तो कभी कभी तड़का आता है और कभी अभी अभी चला जाता है। 2 मिनट तड़का आता है, फिर में बादल आ जाता है। कभी कभी तड़का आता है। હેજી સતસંગત ના છોડીએ, અરે મેળવીએ માં જ્ઞાન.
જય હો ભાઈશણોની જય હો, ભક્તોની જય હો. જય દ્વારકાધીશની જય, બાબા રામદેવ પીરની જય, અલખ ધણીની. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા રે મારા હેદવા પીરને ઘણી રે ખમ્મા, રણુજાના રાયને જાજી રે ખમ્મા, મારા હેદવા પીરને જાજી રે ખમ્મા. ખમ્મા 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 પીરને જાજી ખમ્મા રે મારા હેદવા પીરને ઘણી રે ખમ્મા, રણુજાના રાયને જાજી રે ખમ્મા, મારા હેદવા પીરને જાજી રે ખમ્મા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવન કા દેવ. તમામ ભાઈશાણોને ઘણા ઘણા રામ રામ. જય પીપાજી મહારાજની જય હો. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. સમરું સમરું રે માતા શારદા રે ભવાની, ગણપત લાગુ થોરે પાય. દુધા અક્ષર મોને દે દે રે ભવાની, જાણો અયોધ્યા વાળી વાટ. જય હો તમામ મિત્રોને, જય માતાજી, જય દ્વારકાધીશની, જય માતાજી. ત્રીજા નોરતાની હાર્દિક શુભકામનાઓ તમામ મિત્રોને. નમસ્તે નમસ્તે, જય બાબા રામદેવ. રમેશભાઈ, કયું ગામ? ગામ કાશવી, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. ગામ કાશવી, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
રાજસ્થાનની બોર્ડર ઉપર. અમારે હાચોર 20 કિલોમીટર પડે. સરહદ ઉપર બેઠા હતા. અને નડાબેટ 45 કિલોમીટર. પાકિસ્તાનની બોર્ડર ઢુકડી. ભલે બનાસકાંઠા, ભલે વાહ શાહ વાહ. હમણાં તો બનાસકાંઠામાં તો થરાદ તાલુકામાં તો ગડબડ ગોટાળા છે કોરું. થોય બાજુ પોણી એ પોણી, એટલો વરસાદ પડ્યો છે ને કે ગજબ વરસાદ આપણે પડ્યો છે. હોઈ ગોમ, ટડાવ, વાવ, ટડાવ, હોઈ ગોમ, પછી કાશવી, ભરડાસર, તાખુઆ, ઓતરોલ, નારોલી, અમારા વરસાદ ફૂલ છે અને હજી પાછળથી પોણી અડેરું છે, ઘણું પોણી. વરસાદનું કોમ જ આવું છે હવે ને હવે વરસાદ ના આવે તો સારું છે, પણ આજે વાદળા ચડ્યા છે, ખેતરે ભરેલા પડ્યા છે પોણીના. ગોમમાં પોણી, ખેતરમાં પોણી, બાયણે પોણી, તો અહીંયા પોણી. કોઈ જગ્યા એવી નથી કે અહીં પોણી નથી. રસ્તા બધા બંધ છે. અમે આ ખેતરમાં બેઠા હતા. શું લખ્યું છે? સમારા રામ રાખી, રામ રાખી એમ રહેવું ભાઈ. સહી વાત હે હો, રામ રાખે એમ રહેવું. ઓલા વાળો કે રામ નામ તો ભજિયા નહીં, નહીં કિયા હરી સે હેત, અબ પછતાએ ક્યા કરે જબ ચિડિયા ચુગ ગઈ ખેત. અમે ખેતરમાં જ રહીએ, આજુબાજુ બધે પાણી દે, પાણી રે પાણી. ઓલા સરપંચ દીતે તરત કીધા કે ઘરો ઘર પાણીના નળ લાવીને લગાવશે આપણે. હવે ઘરો ઘર આખા ગામમાં પાણી દે. અને કે પાણીનો નિકાલ કરવા ટીમો ને ઓલી ટીમો ને કોઈ ટીમો ફરકી નથી. ફૂદીડી ફરકે એમ ટીમ નથી ફરકી થરાદ તાલુકામાં તો.
રામ તારી માયા. ગંગાજીમાં નાયા, રામ તારી માયા. જય બાબા રામદેવ પીરની જય હો. તમામ ભાઈ શરણોને ઘણા ઘણા રામ રામ. એવા સતસંગત ન છોડીએ, અરે મેળવીએ મહાજ્ઞાન. કે સત્સંગત ન છોડીએ અને મેળવીએ મહાજ્ઞાન. સંગત એ સુખ ધારા. રામ ભગવાન કરે કરું, કૃષ્ણ ભગવાન, ભગવાનના હાથમાં છે બધું. કીડીને કણ હાથીને મણ દેનારો દાતા. વાહ ભાઈ વાહ, શું વાત છે, વાહ સા વાહ. કો કીડીને કણ હાથીને મણ દેનારો દાતાર, કોઈને હોદે ભૂખું હુવારતો નથી મારો નાથ દ્વારકાનો ધણી. સબકા માલિક એક, તમામને ખવરાવી પીવરાવી હુવારે, કોઈને ભૂખો નથી હુવારે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પોનબાઈ, મેલવો અંતરનો અભિમાન રે. સતગુરુ શરણોમાં શીશ નમાવીને. કે ભક્તિ કરવી અને રાખ થઈને રહેવું પોનબાઈ, અને મેલવો અંતરનો અભિમાન. અત્યારે તો સવારમાં ભગવાનને મંદિરે જાય, શંકરે જાય, અને ચિયોક થોડકું બોલે પરા તે હટ દીન ગરમ થઈ જાય. ગુરુ વંદના કે હરે ગુરુદેવ. ગોવિંદ દિયો દેખાય. ગુરુ, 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 ગુરુ. સતગુરુ કરેલા હોય તો બધું જાણવા મળી જાય, કોણ ગુરુ અને સતગુરુ.
સતિયા સતમત છોડ દે, સત બોધ્યા સત છોડ્યા પત જાય, સતરી બોધી આ પૃથ્વી. પૃથ્વી સત માથે રે ત્યારે પાપનો પોરો હવે વધે છે અને પાપ વધ્યું એટલે પૃથ્વીનો અંત થશે, કેમ કે પાપ વધશે એટલે. કોઈને ઘર માંડવાનું હોય તો મને કીજો. તારે કેમ ઘર માંડવું છે? હવે તો પૃથ્વીનો પલ્લો થવાનો છે 2026, 2027 સુધી તો. અણધાર્યા મેઘ વરસે અને હોળ કળાનો સૂરજ ઉગશે.
એને લઈને મનની મુરાદ હતી મોય.
મનની મુરાદ હતી પૂરી નથી થઈ, મારો દ્વારકાનો ધણી કરશે પૂરી. કીડીને કણ હાથીને પણ દેનારો દાતાર. ભગવાન માથે વિશ્વાસ રાખો, ભગવાન બધાયનું સારું કરે. કિસ્મત બહુ મોટો છે ને ભગવાનનો આશરો મળે, જાવક કરતાં આવક વધે. અને કોઈને ઘર માંડવાનું હશે તો તમારો સંપર્ક કરે. હાથની રેખાઓ બહુ ઊંચા નીચી થાય છે. કોઈ જોડે થોડો હાથ બતાવો ને તમારા ભાગમાં કન્યા હશે તો ભગવાન તમને જરૂર આપી દેશે. થોડી દયા રાખીને રાખીએ તો ઘણો. પણ એમને ઘર મોડવાનું કે કોઈ કન્યા, કન્યા હવે મારો બેટો
કન્યા મળતી નથી.
કન્યા ગોત્યા હાટે ચોક ગોતવી. અત્યારે તો સોડીઓ ઘટી ગઈ ને છોકરા વધી ગયા છે, બળણી થઈ પરી છે.
સમાજની બીજી સમાજના
અને સમાજના ઉડાવડું થાય છે. હું આખે આખો ઊંચો નતો થવાનું શું ઘર કોના માટે? આ શું લખીએ છે? હું આખે આખો ઊંચો ન તો થવા શું ઘર કોના માટે? કર્મ મેં લીખ્યોડો મિલે આટો, બાબા થારી નગરી में કોઈ ઘાટો. કોઈને મિલે ભાઈ ગાય ને રે ભેંસિયા, કોઈને મિલે બકરા રો ટાટો, બાબા થારી નગરી में કોઈ ઘાટો. એ કર્મ में લીખ્યોડો મિલે આટો, બાબા થારી નગરી में કોઈ ઘાટો. કર્મામાં લખ્યો મળે આટો, બાબા થારી નગરી में કઈ ઘાટો. લગાવો આપણો ઇન્વર્ટર ને બેટરીમાં ચાલુ કરો ને લાઇટનો ડેટો કેન્સલ કરો, લાઇટ જતી રહી.
રામ નામ તો ભજિયા નહીં, નહીં કિયા હરિ સેત. अब पछताए क्या करे, લાઇટ ચલી ગઈ ખેત. અને પલેટોનો પેલો વાયરે કાલ પરો હમણાં આખો દી પલેટોમાં મોર હેડતો આગે આગે ગોરખ લાગે. હવે આતી કર ભી હમે ભી આતી કરી. આ તો દીવ વાલો છે, આ તો દીવ વાલો છે.
ઈ તો વાલો તો.
લ્યા.
છોટી ના મરી ના.
મરવાનું એક વાર થાય, જો આખું મરવાનું હજાર મરવું તે.
છોકરા બાપડા રોવે ને તમારે તો કઈ નહીં. વીડિયો કારણ ન કરે, મારી મમ્મી એક જ છે.
છોકરા રોવે, છોકરા તો હવારે મોટા થશે ને પેણશે ભરા, ખબર નહીં પડે ને હવારે વહુવાડીઓ આવશે ને અલા પોતરા ને દોતરા થાય છે ભરા. છોકરાનું તો ટેન્શન જ લેવું નહીં. માં જગદંબા જોગણી આદિ ભવાની કરશે એ થશે.
કાકા ને ભત્રીજા.
અલખ નિરંજન આજ જોગણી મન મેં મિલકર વાત કરે, આપ આપને હોદા ભળાયા ગઢરી ચોકી કે રાજા ભીમ કરે. જેવો જોગમાયાની દયા, કિસ્મત બહુ મોટો છે ને ભગવાનનો આશરો મળશે, જાવક કરતાં આવક વધશે અને ભગવાન હવનું સારું કરશે. વિશ્વવાળાના દેવ છે ને વિશ્વા રાખજો, બધાનું સારું થાય. નમસ્તે નમસ્તે પટેલ સાહેબ, નમસ્તે પટેલ સાહેબ, નમસ્તે. મન કે મતે ન સાલી, પલક પલક મન હોય. જય હો, જય હો બાબા રામદેવ પીરની જય, જોગમાયાની. આ ત્રીજું નોરતું છે માતાજીનું. તમામ મિત્રોને જય માતાજી. ભાઈ શરણોને ઘણા ઘણા ખૂબ ના ખૂબ રામ રામ. બીજું પટેલ સાહેબ કીધું કેવું ચાલે છે? આપણા બનાસકાંઠામાં તો પોણી અડે તે તોય બાદી થરાદ તાલુકામાં ને અમારે ને બધી. કે ચિડિયા ચાંચ પર લઈ ગઈ, નદીએ ન ખૂટ્યા નીર, ધર્મ કિયા ધન ન ખૂટે ને કહે ગયા દાસ કબીર. એ વાળું તે પાણી હોંગણી હોંગણી જાય છે, હરવાણી થયા બરાબર.
જય રામજી લાઈવ થયા છે ભાઈ. હેલો, ચલો હું મારું લાઈવ બંધ કરું અને જયરામજીના લાઈવમાં આવી જાઉં. હેડો, આપણે લાઈવ બપોર પછી કરશે. જયરામજીના લાઈવમાં પધારી જઈએ. જયરામજી વડાદર, હાલ અમદાવાદ. જયરામજીની ભજનોની ચેનલ છે, ભજનોની ચેનલને લાઈક કરજો. યુટ્યુબમાં જયરામ દરજી લખશો એટલે આવી જશે. તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશની. બોલ્યું ચાલ્યું માફ કરજો અને થોરે શરણે મોને કરજો. જય દ્વાર.